Navsari શહેરમાં તિગરા રોડ ખાતે આવેલા ચર્ચમાં ક્રિસમસની ઉજવણીને લઈ પૂર્વ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં ક્રિસમસની ઉજવણીને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે Navsari શહેરમાં તિગરા રોડ ખાતે આવેલા ચર્ચમાં પચીસમી ડિસેમ્બરની તડામાર તૈયારીઓ કરવા સાથે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે આ ચર્ચમાં ક્રિસમસના દિવસે તમામ પ્રકારના ધર્મના લોકો આવી અને મીણબત્તી સળગાવે છે અને ક્રિસમસ ઉજવતા હોય છે. ત્યારે ભગવાન તો એક જ છે, પરંતુ નામ અનેક છે. તેને લઈને આ ચર્ચમાં Navsari શહેરના તમામ ધર્મના લોકો દર્શનાર્થે આવે છે. ત્યારે Navsari માં કેક શોપમાં વિવિધ પ્રકારની કેકો પણ બનાવવામાં આવે છે. કેકમાં ક્રિસમસના દિવસે પ્લમ કેક બનાવતા હોય છે અને ત્યારે એનો ટેસ્ટ પણ કંઈક ક્રિસમસના દિવસે અનેરો હોય છે. અને વધુમાં દર વર્ષે આ ચર્ચમાં વિવિધ સ્કૂલના શિક્ષકો દ્વારા બાળકોને લાવવામાં આવે છે અને તમામ ધર્મને જાણવા માટે અને જ્ઞાન મળે એ માટે બાળકોને આ ચર્ચમાં લાવી અને તેમને દર્શન કરાવવામાં આવે છે.
હું આજે અમારા શાળાના બાળકોને અહીંયા લઈ આવી છું. આવતીકાલે મેરી ક્રિસમસ છે, તો ક્રિસમસ છે તો ક્રિસમસનું સેલિબ્રેશન આપણે શા માટે કરીએ છીએ અને ઈસુ ખ્રિસ્ત, તો આપણે દરેક ધર્મમાં જુદા જુદા અલગ અલગ મંદિર હોય છે, તો એ રીતના ઈસુ ખ્રિસ્તમાં આ લોકોનું મંદિર હોય છે. તો બાળકોને અમે બતાવવા માંગીએ છીએ કે ઈસુ ખ્રિસ્તનો જન્મ કઈ રીતના થયો હતો, એમનું જીવનશૈલી શું હતી. બસ એમના માટે જ અમે બાળકોને અહીંયા લઈ આવ્યા છે અને દરેક ધર્મ સર્વ ધર્મ સમભાવ છે એ વસ્તુ અમે બાળકોને શીખવાડીએ છીએ, એટલા માટે જ અમે લોકો બાળકોને અહીંયા લઈને આવ્યા છે.
પ્રથમ પહેલાં આગમન ઋતુ સર એ કરીએ. આગમન ઋતુ ચાર અઠવાડિયા અમે આ ઉજવણી માટે ચાર અઠવાડિયાની તૈયારી કરીએ છીએ, આ આધ્યાત્મિક તૈયારી. અને આ દિવસોમાં અમારા લોકો પ્રાર્થના કરે છે, ઉપવાસ કરે છે, ત્યાર પછી વધારે બાઇબલ વાંચે છે. એટલે એને અને આ આંતરિક તૈયારી. અને બાહ્ય તૈયારી એટલે ઘર સાફ કરે છે આ લોકો, ત્યાર પછી શણગારવાનું કામ કરે, કપડાં સીવડાવવાનું, મીઠાઈ બનવાની, આ બધા પૂર્વ તૈયારી. અને આધ્યાત્મિક તૈયારી આ ચાર અઠવાડિયામાં એ કરીએ આ કે વધારે પ્રાર્થનામાં સમય ગાળીએ અમે. અને એવી રીતે આ કેમ કે આધ્યાત્મિક જો તૈયારી કરીએ તો આ આનંદ આ આખા વર્ષ માટે રહે. અને એમાંથી અમે જોઈએ કે ચોવીસ તારીખે મધ્યરાત્રે જ્યારે પ્રભુ ઈસુના અમે જન્મ ઉજવીએ છીએ ત્યારે અમે શું પ્રભુ ઈસુને અર્પણ કરી શકીએ, એ માટે આ ચાર અઠવાડિયામાં આ એક એક દિવસ અમે રોજ તૈયારી કરીએ છીએ આ નાતાલની. અને આમાં જ આ તૈયારી કરીએ ત્યારે જ આ માણસને આધ્યાત્મિક એ મળે, આનંદ મળે. નહીં તો આ બાહ્ય તૈયારી જો કરીએ તો આ બાહ્ય તૈયારી આ તૈયારી એટલે સાંજે ફરીથી માણસ દુઃખી દુઃખી જ રહે. પણ એ માટે અમે આ પૂર્વ તૈયારી કરીએ છીએ. અને આ નાતાલના દિવસ એટલે પ્રભુ ઈસુ બધાને આપણને મુક્તિ આપવા માટે, આપણને તારણ આપવા માટે એ આ જગતમાં આવ્યા. અને માટે આ પચીસમી તારીખે અહીંયા અમારા દેવળમાં હજારો લોકો આવે છે અને હજારો લોકો આવીને બાળ ઈસુનું આ લોકો દર્શન લે છે. અને એમાં અહીંયા કોઈ જાત પાત આવું કંઈ નહીં, બધા જ ધર્મના લોકો આવે છે. એટલે ઈસુ આપણા બધાના માટે અને ફક્ત ખ્રિસ્તીઓ માટે જ નહીં પણ બધા જ કે આ જ આ શું કહેવાય, જ્યારે કલયુગ હોય, આ કલયુગમાં અલગ અલગ અવતાર આવે છે. જેવી રીતે કૃષ્ણનો અવતાર, રામનો અવતાર, ત્યાર પછી મોહમ્મદ એમનો પણ અવતાર એ આવી ગયા. આ બધા અવતારો આવે છે ફક્ત આટલું જ કે જગતને સારો માર્ગ બતાવવા માટે આવે છે, સત્યનો માર્ગ બતાવવા આવે છે. અને બધા લોકો હળીમળીને રહે, શાંતિથી જીવન ગાળે અને હંમેશા આનંદથી જીવન ગાળે. આ જ આ બધા જે અવતાર આવી ગયા જગતમાં, આ અવતાર લઈને આવ્યા, બધાએ આ જ બતાવી દીધું કે આપણે બધા જ એક જ પરમપિતાના દીકરા દીકરીઓ છીએ.
Bureau report, N T C News, Navsari.